Divya Bhaskar પહોંચ્યું અમદાવાદના મેટ્રો સ્ટેશન્સ પર. PM મોદી જે મેટ્રોની ગિફ્ટ આપે છે ત્યાં તંત્ર શું દરકાર રાખે છે તેનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. સૌથી પહેલા અમે પહોંચ્યા મોટેરા સ્ટેડિયમ મેટ્રો સ્ટેશન પર. અહીં બે ટિકિટ વેન્ડિંગ મશીન લગાવેલા જોવા મળ્યા, પરંતુ બેમાંથી એક પણ મશીન ચાલુ નહોતા. મશીન પર લાગેલા સ્ક્રીન પર કાર્યરત નથી તેવું લખેલું જોવા મળ્યું. સાબરમતી મેટ્રો સ્ટેશનના વેન્ડિંગ મશીન પર પણ આઉટ ઓફ સર્વિસ લખેલું જોવા મળ્યું. બુલેટ અને સાબરમતી રેલવે સ્ટેશનને જોડતા એઈસી મેટ્રો સ્ટેશન પર પણ આ જ હાલ જોવા મળ્યા. તો રાણીપ મેટ્રો સ્ટેશન પર તો વેન્ડિંગ મશીનની સાથે સાથે બે ટિકિટ બારીઓ પણ બંધ હતી. વાડજ મેટ્રો સ્ટેશન પર વેન્ડિંગ મશીન કાર્યરત ન હોવાનું લખેલું જોવા મળ્યું. શહેરના પૂર્વ અને પશ્ચિમ તેમજ ઉત્તર અને દક્ષિણ તરફ જતી મેટ્રો ટ્રેનના ઇન્ટરચેન્જ માટેના મુખ્ય સ્ટેશન એવા ઇન્કમટેક્સ સ્ટેશન પર પણ લોકો ટિકિટ લેવા માટે લાઇનમાં ઊભેલા જોવા મળ્યા, કારણ કે અહીં પણ ટિકિટ વેન્ડિંગ મશીન બંધ હાલતમાં જોવા મળ્યું હતું. ઓનલાઈન પેમેન્ટ કરીને ટિકિટ લેવા માટે મૂકવામાં આવેલું મશીન પણ બંધ જ હતું. એટલે કે તમામે તમામ મેટ્રો સ્ટેશન પર લોકોની સુવિધા માટે મુકાયેલી ટિકિટ વેન્ડિંગ મશીન બંધ હાલતમાં છે.
ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા લોકોને તકલીફ ન પડે અને તરત ટિકિટ મળી જાય તેના માટે થઈ અને આ વેન્ડિંગ મશીન લગાવવામાં આવ્યા હતા, પરંતુ યોગ્ય જાળવણી અને ધ્યાન ન આપવામાં આવતા હાલ આ તમામ જે વેન્ડિંગ મશીન છે તે બંધ હાલતમાં છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.